EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના રીસરફેસિંગ એન્ડ સ્ટ્રેન્થનિંગ ઓફ કવાંટ છોટાઉદેપુર બારિયા પીપલોદ લીમખેડા મંજૂર થતા માનનીય સાંસદ શ્રી સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમખેડા લીંબડી થઈ અને ચાકલિયા જતો સ્ટેટ હાઈવે રોડ ઘણા સમયથી તૂટી ગયો હતો અને મોટા મોટા ખાડાઓ પડી જતા અકસ્માત થતા વાહન ચાલકો અને રાહદારીઓને આવવા જવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. માનનીય સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની અવારનવાર ધારદાર રજૂઆતો કરતા વિકસિત ભારતનું વિઝનને ધ્યાન લેતા અને 24 વર્ષનું વિકસિત પર સપ્તાહના પૂર્ણાહુતિ દરમિયાન ખાતમુહૂર્ત ચાકલિયા ચોકડી ખાતે કરવામાં આવ્યું હતું. સ્વાગત ગાતી બાલિકાઓને માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા રૂપિયા 5000નું રોકડ રકમ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા અને તાલુકા પ્રમુખ શ્રી સુમિત્રાબેન વવસિયા, લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, જિલ્લા પંચાયત કદવાડના અતુલભાઈ પરમાર, ઝાલોદના વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ, કાર્યપાલક ઇજનેર દાહોદ, નાયબ કાર્યપાલક ઇજનેર પલાસ સાહેબ, સ્ટેટના એ શ્રી ભુરિયા અને જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી રીટાબેન નીનામા, સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફ આવવા જતા લોકોને આ રસ્તાનો લાભ મળવાનો છે. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Jhalod.